Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. ચલો આજે કચ્છી દાબેલી બનાવી અને તેનો મસાલો પણ રેડી કરીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કઢાઈ લેશું. આખા ધાણા છે એક વાટકો, એ લેશું આપણે. એનાથી અડધું જીરું લેશું. જીરું લીધું છે એટલા જ માપથી આપણે તલ લેશું. ત્રણ બાદિયા લેવાના છે, ચાર સૂકા લાલ મરચાં, ત્રણથી ચાર તમાલપત્ર, તજના ટુકડા બે મોટા લીધા છે, થોડા તીખા લીધા છે અને ચાર પાંચ લવિંગ લીધા છે. એક મોટી ચમચી વરિયાળી લીધી છે. આ બધી વસ્તુને સરસ મજાની આપણે ગેસ ઉપર શેકી લેશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું. મીડિયમ આંચે આપણે શેકી લેશું. તમાલપત્રના ટુકડા આવી રીતે નાના નાના કરી લઈશું. હવે આપણો બધો મસાલો સરસ શેકાઈ ગયો છે. થોડું ટોપરું એડ કરશું. બધા મસાલાને શેકાતા મને પાંચ મિનિટ લાગી છે. ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઠંડુ કરવા રાખી દઈશું એક બાઉલમાં. તો આ બધો મસાલો ઠંડો થઈ ગયો છે, તો મિક્સર જાર લેશું, એમાં ગ્રાઇન્ડ કરી લઈશું સરસ રીતે.
એમાં નિમક નાખશું, એક ચમચી જ નાખશું આપણે. કાલા નિમક નાખશું, એક ચમચી આમચૂર પાવડર નાખશું, કાશ્મીરી લાલ મરચું મોટી ચમચી નાખીશું અને ખાંડ નાખશું એક મોટી ચમચી. બધું સારી રીતે ક્રશ કરી લઈશું. હવે મસાલો આપણો સરસ તૈયાર થઈ ગયો છે, તો થોડું તેલ એડ કરશું એટલે બજાર જેવો એકદમ ભીનો મસાલો તૈયાર થઈ જશે આપણો. સરસ તેલને મિક્સ કરી દઈએ. એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો આપણે આ આ બોટલમાં ભરી લેશું. બધા મસાલો આમાં ભરી લેશું. આ મસાલો તમે ફ્રીજમાં એક વર્ષ સુધી સ્ટોર કરી શકશો. જ્યારે દાબેલી બનાવવી હોય ત્યારે બહાર કાઢી કલાક પહેલાં અને તમે યુઝ કરી શકો છો. આપણે એરટાઈટ ડબ્બામાં મસાલો ભરી લીધો છે. આને તમે ફ્રીજમાં એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. ગમે ત્યારે તમારે જ્યારે દાબેલી બનાવવી હોય ત્યારે બહાર કાઢી એક કલાક પહેલાં અને યુઝ કરવાનો રહેશે. આ બધો એ મસાલો આપણે અત્યારે દાબેલી બનાવવામાં યુઝ કરીશું. બે ચમચી દાબેલીનો મસાલો છે, એમાં આપણે થોડું પાણી એડ કરશું અને દાબેલીમાં યુઝ કરીશું. આપણે ગેસ ચાલુ કરીશું. બે ચમચી તેલ નાખીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આ ભીનો કરેલો મસાલો અંદર એડ કરી દઈશું. બટેટા પાંચ લીધા હતા, એને સરસ રીતે મેશ કરી લીધા છે. હવે આમાં એડ કરી દઈશું.
હવે આપણે નિમક થોડુંક જ નાખીશું. આપણે બાફેલા બટેટામાં નિમક નહોતું એટલે એના ભાગનું જ આપણે નિમક નાખીશું. ને થોડું લાલ મરચું ને થોડો પાણીનો ભાગ નાખીશું, અંદર પાણી એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. દાબેલીનો મસાલો હોય છે તે એકદમ ભીનો અને ઢીલો હોય છે. એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. એની અંદર થોડી ખજૂર ચટણીની આંબલી મેં ઘરે જ બનાવેલી છે એ એડ કરશું એટલે ખટમીઠો સરસ સ્વાદ આવશે આપણી દાબેલીમાં. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઠંડુ કરવા થોડી વાર રાખી દઈશું. સિંગદાણા દાણા સ્પ્રેડ કરીશું. દાડમના દાણા છે, થોડી સેવ છે અને કોથમીર. દાબેલી માટે મોટા પાવ લીધા છે, એને આ રીતે કટ કરીશું વચ્ચેથી જ. એક સાઈડ આપણે ગ્રીન ચટણી લગાવશું અને બીજી સાઈડ આપણે ખજૂર આમલીની ચટણી લગાવીશું. હવે આપણે બે ચટણી લગાવી દીધી છે. મસાલો અંદરથી સ્પ્રેડ કરીશું.
હવે આપણે થોડું બટર લગાવીશું અને પાઉં શેકાવા રાખી દઈશું. આ રીતના થોડું ઉપરથી પણ લગાવીશું. બધી બાજુથી સરસ બ્રાઉન થવા દઈશું. આપણા પાઉં શેકાઈ ગયા છે, બહાર કાઢી લઈએ. આપણે સેવમાં ડીપ કરી લઈએ આ રીતે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, Geeta's Cooking Cornerને ફોલો કરો. આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરો. કોમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. Thank you.